બેઠી કણ.
દીદી ગિફ્ટ લાવી. ગિફ્ટ નહીં લાવી, એટલે કોક વસ્તુ લાવી.
હા.
હોતી આશા ના રાખીશ. હું તો કપડો નહીં.
50 રૂપિયા કપડો.
ટી શર્ટ.
એ નહીં.
ટી શર્ટ લાવી.
હમ. એ પેન્ટ ને ઉપર ટી શર્ટ આવે.
ના, એવું નહીં, એ તો નાઇટી છે. નાઇટ આ ટી શર્ટ.
હા, આ મસ્ત. આચલ, તું મંગાવવાની હતી ને આવું?
Thank you.
જો, આચલનો તો ગિફ્ટો બહુ આવે. ઓહો, કેટલો બધો પણ.
આટલો બધો.
આ તો મારું કાળું તો.
બોલશો નહીં.
આવું તો પહેરતી નહીં, એટલે એકાદું પહેરી જાઉં.
એટલે અમુક તારો હે એમ ને, ખાલી બે પેલો આગળ બતાવે એ જ એનો હતો ને.
એટલે એને બધા મને રાખે. આવી તને ના થતું ને.
અમુક શું બીટ્ટુને ફીટ પડતા હોય ને એરાય કપડાં આંચલના આપી દે, કારણ કે અવારનવાર એકાદી બુન ચાલે જાય.
ના, એક ડ્રેસ છે. એક
હર હર મહાદેવ. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ, મારું ફેમિલી પણ મજામાં છે. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. વિધિબેન બેઠા જ છે, નહીં ધોઈને તૈયાર થઈને બેસી ગયા. એ તો મારે હજી નાવા ધોવાનું બાકી છે. નહીં ધોઈને માતાજીનો દીવો તો અખંડ જ છે, પણ પૂજા કરવાની બાકી, એટલે પહેલાં પૂજા કરી લઈએ અને પછી અમારે જવાનું છે મછાવા સધીમાના દર્શન કરવા માટે. અમે આજે જઈએ છીએ સધીમાના દર્શન કરવા માટે. તમે પણ અમારી હંગાત હેડો, સધીમાના દર્શન કરીએ આપણે બધા, માતાજીના આશીર્વાદ લઈએ. ચૈતર મહિનો હોય એટલે માતાજીના કીધું દર્શન કરતા આવીએ. એટલે કન કન કુણ કુણ તૈયાર થાય કોઈ ખબર નહીં. હાલ તો હું, બીટ્ટુ, બા અને એના પપ્પા એટલો જણો જ છીએ.
અને કિશુ.
એમાંથી કોણ કોણ હવે ક્રિશ આવે કે નહીં આવતો એ કોઈ ખબર નહીં, અને આચલ આવે કે નહીં આવતી કોઈ ખબર નહીં.
આવ આવ
હવે જે તૈયાર થાય ખરું, બરોબર
આવ.
લઈ જવાનું.
એવું છે. એટલે જમવાનું બનાવવાનું બાકી હ, પછી વાસણ કચરા પોતું કરવાનું.
રજા એટલે આવી.
આચલ કચરા વાળો બતાવો. જો, આચલ કચરો વાળો, ક્રિશ મસ્તી કરે હ આચલ જોડે. પહેલાં હું નાવા ધોવાનું પતાવી દઉં, માતાજીની અહીંયા પૂજા કરી લઉં, પૂજા કરીને પછી જમવાનું બનાવી દઈએ.
કોમ પટાઈ દઉં.
બ્લોગમાં બન્યા રહેજો. માટે આઈસુભાઈ દેખાડું, જો, ચી શી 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 ભાઈના ખોળામાં બેસીને આ આ આ. બા ઊંઘી હ, બીટુ ઊંઘાડી દીધી. ગયડો જેવું હોય, ઉતાવળ કરો જ ઉતાવળ કરો, એટલે કે કે કરો આખું દમ. મેં કીધું બા જમીન જવાનું હ, તોય કે ના ઉતાવળ કરો.
તમે પણ મારી સાથે બીજા નોરતાના દર્શન કરી લો. માતાજીની આરતી, માતાજીની આરતીનો લાભ તો કોકને જ મળે, કારણ કે આપણે તો જુઓ બહાર નહીં જવું પડે, એમ ઘરમાં બેઠા બેઠા મોબાઈલથી જ માતાજીની, મોમાઈ માતાજીના દર્શન કરવાના છે અને આરતીનો લાભ લેવાનો છે. એટલે બસ તો તમે પણ માતાજીની આરતીનો લાભ લો અને દર્શન કરો. માતાજી સૌનું પણ સારું કરશે. બધાની મનોકામના માં પૂરી કરાવે એવી મારી અંતરથી આશા. હું માતાજીને એક જ પ્રાર્થના કરું કે મારા ફેમિલીનું સાથે સાથે તમે પણ મારા ફેમિલી જ કહેવાય, એટલે તમે મારા ફેમિલી જેવા જ છો, મારું ફેમિલી જ કહેવાય.
મારા હમણાં જય શ્રી મારા, જય માતાજી. બીજા નોરતાના જય શ્રી માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોમાઈ માતાજી.
એટલે તમામ મારા યુટ્યુબ ફેમિલી અને મારા ઘરનું ફેમિલીનું માતાજી ધ્યાન રાખે બસ. લોટ બંધાઈ ગયો. ગવાર બફાવા માટે મૂકી દીધી છે. માતાજી માટે જુઓ મહાપ્રસાદ બનાવ્યો અને મારા માટે ખીચડી, હું જે પેલી ખીચડી ખાઉં છું એમના એમ ખીચડી અને ગવારનું શાક બનાવ્યું. માતાજીનો પ્રસાદ માતાજીને ધરાવી દીધો કારણ કે શાક મેં આમ તો ફૂલ થાળી કરવાની હતી, પણ ફૂલ થાળી કેમ ના કરી? ગવારનું શાક બનાવીએ ને તો એમનેમ નહીં ભાવતું, બરાબર? અને ગવારના શાકમાં લસણ આવે જ, બરાબર? એટલે ભગવાનના માતાજીના લસણ ડુંગળી નકોમી પડે, એટલે ખાલી મહાપ્રસાદ બનાવ્યો. દૂધ નાખીને મસ્ત મહાપ્રસાદ બનાવી દીધો. હવે હું રોટલી બનાવું. જો રોટલી બનાવું છું. આજે તો મારે એકલીને જ બધું કામ કરવું પડે. બીટુએ વાસણ ઘસ્યા અને આંચલ જઈએ, નીટનું ફોર્મ ભરાય, નીટનું ફોર્મ ભરવા માટે જઈએ. ચલો તમે પણ જમવા માટે. મારે એક ટાણું કરવાનું હોય, એમાં હું બપોરે એક ટાણું કરું છું અને સાંજે નથી જમતી. સાંજે ખાલી દૂધ કે ચા બનાવીને પી લઉં છું.
શાક અમુક શાક અમુક
એટલે મને સાંજે ના જમું ને તો મારે ચાલે, પણ બપોરે એક ટાણું મારે કરવું જ પડે, બપોરે જમવું પડે. જો ખીચડીને શાક જ ખાઉં, રોટલી નહીં ખાતી ને એટલા માટે મને ભૂખ લાગે થોડી.
લે તને તું લઈ લે.
અને ક્રિશ જુઓ વચ્ચે વચ્ચે પેલું કોક વિડીયો જોઈએ જાય ને મસ્તી કરે જાય. ક્રિશુને અમારા જો ખાવાના ટાઈમે મસ્તી, બધામાં મસ્તી હોય એના.
રોટલી આ રહી હો, લે પેલું રોટલી આ બાજુ તને આલું.
હેલો ગાઈસ, હું વિધિ છું. જો આંચલ છે ને અહીંયા ચપ્પલ પહેરે છે. ટાઈસુને સાથે આવવું છે પણ આવવાનું મળતું નથી બિચારી, એટલે એને ઘરે રહેવું પડશે. મમ્મી અહીંયા ઘર લોક કરે છે. ટાઈસીને હજુ અંદર મૂકવાની છે. ટાઈસુ, ચલો અંદર. પપ્પા રાહ જોઈ રહ્યા છે. ને ક્રિસ, ક્રિસ, શું કરે છે તું? તું શું કરે છે? મમ્મી, ચલો.
હા. આઈ આઈ, 2 મિનિટ. આગળ જે આ ચાલ, તું ચાવી હે ને કોણ?
નો.
લે, આ લઈ જજે, બીટું ઓઢણું લઈ જા.
ये લો આપ.
પૂછજો કે ચાવી તમારા જોડે છે ચાવી?
થઈ ગયું? ચલો. ચલો તો બાય બાય.
પ્રસાદી લીધી માતાજી માટે, ત્યાં માતાજીને પ્રસાદી ધરાવવા માટે બુંદીના લાડુ લીધા ને હવે નીકળ્યા. બસ હવે નીકળ્યા છીએ અને પહોંચવા આવ્યા ઠેઠ ત્યાં જઈને જ વિડીયો શૂટ કર્યો, પાછો પહોંચવા આવ્યા. જો ગાઈસ, અમે સધીમાના મંદિરે પહોંચી ગયા છીએ. ચાર ઈંટોનું જ મંદિર છે, પણ તમે લોકો નહીં માનો, પણ આ માતાજીના પ્રતાપે આજ હું બધી રીતે સુખી છું. મારા છોકરાનું એજ્યુકેશન ગણો, મારા સિદ્ધપુરનું મકાન ગણો, અમે સુખી જે છીએ. અમે અત્યારે હાલમાં જે સુખી છીએ ને આ માતાજીના કારણથી જ સુખી છીએ. તમને એવું લાગતું હશે કે તમે ચાર ઈંટોનું મંદિર હોય કે તમે દર્શન કરવા ગયા, પણ હજી તમને ખબર નહીં કે ચાર ઈંટોનું ખાલી મંદિર હોય ને એમાં કેટલું હાચ હ માતાજીનું એ તમને ખબર નહીં હોય. આ ગુરુ મહારાજનો ધૂણો છે, તમે પણ દર્શન કરી લેજો. માતાજીના મંદિરના બાજુમાં જ ગુરુ મહારાજનો ધૂણો છે. આ ગુરુ મહારાજની ગાદી હે, બતાવું. આ ગુરુ મહારાજની ગાદી હ, તમે પણ ગુરુ મહારાજના દર્શન કરી લેજો. આ મહાકાલી માતાજી હ, આપણને આશીર્વાદ મળશે. મારા જોડે જોડે તમે પણ દર્શન કરી લેજો. તમારે દર્શન કરવા ક્યાંથી આટલો?
ગુરુ મહારાજના પગલું.
ધૂંધણીમલ.
ધૂંધણીમલ.
હા, ગુરુ મહારાજ અને મહાકાલી માતાજી પેલો હોમ મરે.
બસ હવે દર્શન કરીને હવે ઘરે જવા માટે અમે નીકળીએ છીએ. દર્શન થઈ ગયા બધાથી, બસ હવે અમે ઘરે નીકળીએ છીએ જવા માટે. પૂરી હવે ગાડી વાળે છે. હોકડી જગ્યા ને એટલે ગાડી વાળતા નહોતું ફાવતું, હવે ગાડી વાળશી. અમારા ટાઈસુ કેવું અમારો ઇંતજાર કરે, બહુ ઇંતજાર કરે.
બા તો થાકીને બેસી જઈ બાપડી.
ઘેર તો એમ થાય કે મારા મમ્મી ક્યારે આવશે.
હવે જુઓ, માતાજીના દર્શન થઈ ગયા, હવે બધા હવે ઘેર જવા માટે નીકળ્યા. જો આ બા બેન આવું અમારે.
હો કાલી ગેલી બોલી એની હૌને ગમે છે, આંગણે રમતો રાજકુંવર જેવો છે મારો વાલો.
એકદમ કૃષ્ણ લાગે છે.
મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે.
બસ હવે ઘરે પહોંચી ગયા અને ચોળાફળી રસ્તામાંથી લીધી હતી. આ બધાને ભૂખ લાગી હતી તે નાસ્તો કરવા માટે ચોળાફળી લીધી હતી. બા ને પૂરી જતા રહ્યા અને અમારા સાહેબ જોવા બેઠા છે.
હું તો તમને તો કહું, હું તો આવીશ ત્યારે.
હરમાદેવ. જુઓ ગાઈસ, હું તમને એક વાત કહેવા માગું કે મેં ફેસબુક બંધ કર્યું હો, કારણ કે ફેસબુક આજકાલ બહુ હેક થાય હ. પછી મને એ ડરના કારણથી મેં હે ને ફેસબુક બંધ કરી દીધું હ. અને જે કોઈ મારા વ્લોગ જોતું હોય, રેગ્યુલર મારા વ્લોગ જોવા હોય અને જોતું હોય, મને યુટ્યુબમાં મારી ચેનલ હ sangita goswami, એમાં તમે સબસ્ક્રાઈબ કરી શકો ચેનલને. અને યુટ્યુબમાં મારા રેગ્યુલર વિડીયો જેમ હું મૂકું છું એવી રીતે વિડીયો જોવા મળશે, બરાબર? તો બાય, મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.